કહે છે કે જે થયું એ થઈ ગયું. ભાઈ, જે થયું એ થઈ ગયું નહીં, એ મા બાપની શું હાલત હશે એ તો વિચારો કે એ મા બાપ ખાત યાર ખાલી વિચારે એ નયન વિશે તો એમની શું હાલત થતી હશે. એમના મમ્મી યાર રોતા રોતા બેભાન થઈ જાય છે ઘડીએ ને ઘડીએ. એ મા બાપને કેવી રીતે હવે દિવસ કાઢવાના અને આખી જિંદગી શું યાદ ના આવે?
મનને અત્યારે મમ્મી ખવડાવે છે અને મન જો મસ્ત.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને બસ જો ઉઠી ગયા છીએ. અને તમને ખબર છે એમ કાલે તમે વ્લોગ જોયો એમ વિશાલભાઈને ત્યાં પ્રોગ્રામ હતો માસીના ઘરે, તો ત્યાં બધા ભેગા થયા હતા, બહુ મજા આવી હતી. અને તમે વ્લોગ પણ જોયો હોય તો કહેજો કોમેન્ટ કરીને કે કેવો લાગ્યો અમારો પરિવાર. બસ હવે આજના દિવસમાં હું શું કરું છું ને હું તમને બતાવીશ. અને અત્યારે તો હું જાઉં છું મામાના ઘરે, કેમ કે આજે છે ને એમના ઘરે ગોળણીને એવું જમાડવાનું છે. આજે શ્રાવણમાં મહિનાનો છેલ્લો દિવસ છે, અમાસ છે આજે. તો ચલો હવે એમના ઘરે જઈએ અત્યારે અને ત્યાં શું હાલચાલ છે એ બતાવું. તો ગાઈઝ જો હું મામાના ઘરે પહોંચી ગઈ છું અને મામાના ઘરે અત્યારે શું ચાલે છે બતાવું તમને. બા આવ્યા છે, જય ખોડિયાર બા. સવાર થઈ ગઈ મસ્તની, કામ પતી ગયું?
પતી ગયું, રસોઈ બાકી.
રસોઈ તો હજી હવાર હવાર છે, આઠ વાગ્યા ચા પાણી હોય. પણ આજે અમારા ઘરે ગોણીઓ જમાડવાની છે. મામીએ શ્રાવણ મહિનો કર્યો હતો ને એ આજે પૂરો થઈ રહ્યો છે. જય ખોડિયાર મામી, good morning.
જય Khodiyar, Good morning.
અને જો અહીંયા શું બનાવવાનું છે આપણે?
અત્યારે તો ફ્રૂટ સલાડનું દૂધ ઉકળે છે, પછી બીજું બધું સસ્પેન્સ છે.
એવું છે, એ સસ્પેન્ડ ના હોય, આપણે ડીશ કહી દો આજે શું ડીશમાં બનાવવાનું છે.
ફૂલ ડીશ બનાવવાની છે, દાળ, ભાત, શાક, પૂરી, ખમણ, સમોસા.
બસ, ઓકે. તો ચલો હવે આપણે તૈયારી કરી લઈએ. મામી દૂધ ઉકાળે છે ત્યાં સુધી હું બહારથી જે બધી વસ્તુ લાવવાની છે હું બધું ફટાફટ લઈ આવું, પછી આવીને હું તમને મળું. તો ગાઈઝ જો હું બધી વસ્તુ લઈને આવી ગઈ છું અને ત્યાં સુધીમાં જો અહીંયા બધું વસ્તુ લઈ ગઈ ત્યાં સુધીમાં મામી અહીંયા લોટ બાંધી દીધો છે અને આમાં ભાત થઈ ગયા છે અને ત્યાં દૂધ હજી ઉકળે છે. અને હવે ચલો આપણે ખમણને એવું બધું સુધાર નાખીએ અને બટેકા સુધાર નાખીએ શાક માટે અને પછી આગળ મળીએ.
તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો બધી તૈયારી ચાલુ જ છે. અહીંયા મામી જો ફ્રૂટ ને એવું સમારે છે, હું અહીંયા સમોસા તળું છું, ભૂંગળાને એવું તળાય છે. અહીંયા શાક ને એવું બની ગયું છે, તમને બતાવું છું શાક અને પૂરી ખમણ બધું રેડી છે. હવે સમોસા તળાય છે, પછી હમણાં છોકરીઓ બધી આવશે અને મમ્મી પણ આવે છે હમણાં. તો ચલો બધું કરી લઈએ કામ. અત્યારે થોડો વ્લોગ લેવાનો ટાઈમ નહીં રહે મારે, અને મીત હોય તો મીત વ્લોગ લે, પણ અત્યારે તો હું કામ કરું છું એટલે પછી થોડીક વાર રહીને જ મળું.
હાય બોલો હાય.
જોઈ. બે દસ રૂપિયા લઈ. આને છે ને વધારે મોટો ના લગાવતા.
ચાલે.
સારું ઝીણો, એને સાવ ઝીણો એવો ચાંદલો લગાવજો બસ, સાવ નાનો.
બસ.
ચોખા છે એક જ. કેમ જીસાને એવું બધું નથી ગમતું? એવું યાર.
નીચે ક્યાં જતું હતું? પ્રોપર રહેવું જોઈએ.
બિહાર દર વિડીયો ઉતારતા એટલે.
ચલો હવે બધા જમવા માંડો, ચાલુ કર દો.
જમવાનું ચાલુ કરો હે.
તો પાંચ ગોયણી બેઠી ને એમાં એક ગોયણો અમારો બેઠો છે જમવા. અને
બધાને ભાવ્યું? બહુ મસ્ત છે, સરસ.
એને બગાડ્યા જ નથી ને હાથ.
પડી ના જાય હો સિક્કો. તો આમ તો
શું તારા હાથ તો બગડ્યા જ નથી જો ને. હે તારા હાથ તો બગડ્યા જ નથી.
પડી બહુ કડક છે.
રૂપિયો પડી ના જાય બેટા.
મારી તો ખબર તું જ ખા જા બનાના હું ખાઉં હું મારું ખાઉં.
ઘરે જઈને ખાજો, તારે ખાવું હોય.
ઓય ઓય પકડી રાખો, ન ખાવું હોય ને તો તમારા મમ્મીને ખવડાવી દેજો.
હા, પણ પકડજો સાહેબ.
હા બધું જેસી જ પકડે બિચારી, જીસા જ પકડે.
મને પકડું.
ગમ્યું બધાને? હે ગમ્યું તને?
લાય પૈસા અંદર મૂકી દો, લાય.
તો ગાઈસ જો બધા છોકરીઓએ જમી લીધું છે મસ્ત, અને જો હવે અમે જમવા બેસી ગયા છીએ. દાદાએ તો જમી લીધું છે અને પપ્પાએ આજે ઘરે જમવા આવ્યા છે અને બા ઓલા બાએ જમી લીધું છે. હવે અમે બધા જમવા બેસી ગયા છીએ. મામીને એકટાણું છે, મામી જમે છે હવે. ચલો હવે બધા જમી લઈએ પછી આગળ મળીએ. તો ગાઈસ જો અત્યારે બપોરે વરસાદ બહુ જ હતો અને બધે જ વરસાદ બહુ જ છે. તો બપોરે ફેન પણ સીટીઓ પડે છે અમારા ઘરમાં. ઉપર વરસાદ બહુ હતો, બધા ઘડીક સૂઈ ગયા હતા અને અત્યારે સીટીઓ શેની પડે છે એ કહી દઉં. સાંજે ઢોસાનો પ્રોગ્રામ છે, આજે સન્ડે છે તો બધા ઘરે આવી ગયા છે. તો મમ્મી જો અહીંયા આવે એમના બટેકાના મસાલાની I think કે સંભારની તૈયારી કરે છે અને હું ચટણીને એવું બધું બનાવવાનું છે એની તૈયારી કરું અને પછી આગળ મળીએ. હમણાં મીત આવી જશે પછી એ વ્લોગ ઉતારશે અને અમે લોકો અમારું કામ કરશે. તો ગાઈસ જો મીત ઘરે આવી ગયા હતા અને મીત ને હું બંને નીકળી ગયા હતા શાકભાજીની ખરીદી કરવા. શાકભાજી લઈ લીધું, હવે ઢોસાનું ખીરું લઈ લઈએ પછી આગળ મળીએ. નહીં
અને જો અહીંયા હવે કિશુએ જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું અને મમ્મી અને મામી બંને અહીંયા બટેકા સુધારે છે. સુધારતા નથી, છાલ છાલ ઉતારે છે, ફોલે છે, છોલે છે.
સુધારતા ના ફોલે.
અને ચટણી બનાવે છે કિશુ.
બધાને આ ચટણીની રેસીપી તો ખબર જ છે, Red chutney South Indian. Most of બધાએ આ ચટણી જોયેલી હશે, વ્લોગ જે ડેલી જોતા હશે ને એ લોકો.
આપણે પહેલાં બતાવી છે એમ બ્લોગમાં.
હમ
ઢોસા થાય એટલે તો ચટણી તો બતાવીએ જ.
હમ
એમના બા મમ્મી અહીંયા એમના બાળપણના ગીતો ગાય છે. નદીએ નાવા જતી હતી, કોણ જતું હતું?
ટામેટું.
ટામેટું.
ટામેટાની વાત છે, ટામેટા. હું તો કઈ નદી નથી જતી હવે તો.
અમે નતા જતા, શરમ આવતી હતી.
અમે તો ના ભાઈ, અહીંયા ગામડામાં રહેતા નતા, અમે અહીંયા જ રહેતા હતા. અમે ક્યાં નદી?
સિટીમાં રહેલા છે તમે એમ? હે
ગામડામાં બાપાના ઘરે નહીં.
એક ચટણી બની ગઈ છે, એક ચટણીનો વઘાર થાય છે અને લીમડો ખોવાઈ ગયો છે.
આ નીચે પડે.
આમાં કઈ જડે એવું છે?
આઈ રખડ્યો જો.
આ રહ્યો, મળી ગયો.
મામીએ લીમડો શોધ્યો છે, એક ડાળખી નાની એવી.
મામીનું કાર્ય ધન્યવાદને પાત્ર છે, નકર આપણા ઘરમાં મળે નહીં જલ્દી કઈ.
શું?
તમને ધન્યવાદ દેવો જોઈએ, નકર અમારા ઘરમાં મળે નહીં કઈ.
એકવાર ખોવાઈ જાય ને પછી કઈ મળે નહીં.
હમણાં વચ્ચે શું ખોવાઈ ગયું હતું? હજુ મળ્યું નહીં, કંઈક હતું હારું.
શું હતું એ ભૂલાઈ ગયું હવે તો, ખોવાઈ ગયું. બહુ દિવસથી લાઈવ નથી થયા, તો વિચાર છે એક બે દિવસમાં લાઈવ થવાનો. જોઈએ હવે આગળ શું થાય.
લાઇટર ખોવાઈ ગયું.
લાઇટર તો મળી ગયું, લાઇટર ખોવાયું એ પછી મળી ગયું હજુ.
હા, લાઇટર ત્રણ ચાર દિવસે મળ્યું.
હા, પણ બીજું કઈ કે હતું.
નહીં, મળ્યું ક્યાંથી યાર?
એ આ ખાનામાં કંઈક મૂકતા હશે, મૂકી દીધું. મારે કેવી ટેવ અહીંયા જ છે.
એ માર મારું કામ હોય ને તો મને કહેતો, નકર હું તો બેઠી શાંતિથી.
હા, બે કઈ કામ નહીં.
શું શાંતિથી બેસવાનું આજ શું શાંતિથી
હે, શાંતિથી
બેસવાનું એમ, તૈયાર થવાનું.
આવી રોજ રોજ નહીં મળે તમને.
કે હું તમે હું જઉં ત્યાં તો તમે પાછળથી જતા રહો કે.
ગાઈસ, આપણા ઢોસા મેકિંગ ચાલુ થઈ ગયા છે, પણ પહેલાં આપણે મનના સાદા ઢોસા બનાવી દઈએ ચાર. અને એને મસાલો નથી નાખતા, એને દાળ અને ઢોસો બહુ ભાવે છે, તો એના માટે પ્લેન ઢોસો અને મોળી દાળ હોય, એને મસ્ત ક્રશ કરીને પછી એને ખવડાવીશું.
અને નકુલ અહીંયા આવી ગયો છે અને આઈને ટીપાઈ પર બેઠો છે ક્યારનો. શું કે નકુલ, સ્કૂલમાં રજા હમણાં?
રજા તો મજા.
હા, જો અહીંયા મામા અને પપ્પા બંને ખાવા બેસી ગયા છે.
ઢોસો સોફ્ટ
કેવું બન્યું મામા?
બહુ જોરદાર.
જોરદાર ને પપ્પા?
જોરદાર.
મન જો જોવે છે,
અને બંને જણા ઢોસા. મામા, તમે ચટણી નથી લીધી?
હજી તો બાકી લે છે બિચારા, શરૂઆત થઈ.
હા, અહીંયા બા, નકુલ અને મન ખાવા બેસી ગયો છે અને મનને અત્યારે મમ્મી ખવડાવે છે. અને મન જો મસ્ત ખાય છે બેઠો બેઠો. અને અહીંયા બા બેઠા છે જમવા અને અહીંયા નકુલ બેઠો છે. શું નકુલ, ખાઈ લે તમ તારો.
દાળ નાખવી છે.
અને હવે અમે જમી અને ઉપર આવી ગયા છીએ અને અત્યારે અમે બેઠા હતા.
હમ મસ્ત ફ્રી થઈ ગયા તો મજા આવી જમવાની. બહુ દિવસે બધા, બહુ દિવસે નહીં, અમે તો થતા જ હોઈએ ભેગા. બપોરે બધા ભેગું જમ્યા હતા અને સાંજે બધા ભેગું જ જમ્યા છીએ. અને અત્યારે અમદાવાદમાં તમને લોકોને ખબર છે જે સેવન ડેમાં ઘટના બની. અમે લોકો હમણાં બહુ દિવસથી વ્લોગ નથી ઉતારતા ને એવું રીતનું હમણાંથી વ્લોગ બહુ આવતા નથી અમારા. અને બપોરે આજે અમે એના ઉપર રીલ પણ પોસ્ટ કરી જ છે. આ વ્લોગ કાલે આવશે એટલે અમે ગઈકાલના વ્લોગમાં તમને લોકોને પોસ્ટ કરી છે અમે રીલ.
અને અમે બસ ખાલી એવું જ કહેવા માંગીએ છીએ કે એ જે છોકરો છે ને એના જે જે પણ જવાબદાર હોય ને બધાને સજા મળવી પડે એમ. કેમ કે એનું જે થયું છે ને એ બધાને બહુ અસર કરી ગયું છે એમ. ખતરનાક અસર બધા વાલીઓ પર પણ પડી છે અને નાના નાના છોકરાઓ પર પણ એની અસર પડી છે. અમારા ઘરમાં નકુલ પણ નહીં, નકુલના ઉપર પણ બહુ અસર પડી છે કે આવું ક્યારેક સ્કૂલમાં થઈ શકે છે. હવે એને ડર પણ છે અંદર કે આવું ક્યારેક સ્કૂલમાં થઈ શકે છે એમ. અને અમે સેવન ડે સ્કૂલની થોડાક નજીક રહીએ છીએ, એટલા બધા પણ નહીં, પણ થોડાક નજીક રહીએ છીએ, એટલે અમે લોકો ત્યાંથી આજુબાજુમાં ક્યારેક નીકળીએ ને તો એ અમે ત્યાંથી નીકળીએ ને તો એવો અનુભવ થાય ને કે આમ બહુ ખતરનાક અનુભવ થાય એમ કે અહીંયા આ જ જગ્યા પર થયું છે એમ. અને એટલું પબ્લિકનો રોષ છે. અને હું તો કહું છે ને સ્કૂલવાળા ઉપર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવો જ જોઈએ. નહીં, તમારું શું કહેવું છે?
સાચી વાત છે, કારણ કે આવી રીતના સ્કૂલમાં થશે તો સ્કૂલ ઉપરથી લોકોને ભરોસો ઉઠી જશે.
ભરોસો ઉઠી જ જશે ઘણા બધાને.
અને બીજી એવી વસ્તુ છે કે ઘરમાં કે સ્કૂલમાં છોકરાઓને સમજણ અને સંસ્કાર આપવા બહુ જરૂરી છે. અમે લોકો બી મસ્તી કરતા હતા, એવું નહીં કે નહોતા કરતા, પણ અમારી સ્કૂલમાં અને અમારા ઘરે બધા મા બાપ તો સમજણ આપતા જ હોય છે. સ્કૂલ પ્રશાસન સ્કૂલ પ્રશાસનમાં બી થોડી ઘણી એ લોકોને સમજણ પાડવી પડે કે હ્યુમન બીઇંગ કઈ રીતે સચવાય, કે કઈ રીતે આપણે બીજાના જોડે વ્યવહાર કરવો જોઈએ, કઈ રીતે કોઈને જીવ કેટલો કિંમતી છે, એ થોડીક સમજણ સ્કૂલ પ્રશાસન તરફથી પણ બધી જગ્યાએ મળવી પડે.
બધાના મા બાપ આપતા જ હોય કદાચ. અને હમ
એવો મહિનામાં બે મહિનામાં એકાદ વખત એવો પ્રોગ્રામ હોવો જોઈએ કે જેમાં હ્યુમન બીઇંગ વિશે સમજણ પાડવા પડે કે ગરીબ કોને કહેવાય. એટલે
ગરીબની વસ્તુ નથી પણ અત્યારે હમ
એમ નહીં, બધી વસ્તુમાં અમુક છોકરાઓ અત્યારે હું જોતો હોઉં ને કે ગરીબના છોકરા બિચારા બહાર ફરતા હોય, આપણને દયા આવે, કારણ કે આપણે એવા દોરમાંથી ગુજરી ચૂક્યા છે કે અમે જોયેલું છે એવું બધું. અને અમારી સ્કૂલમાં એવી સમજણ અમા અમે જે વખતે ભણતા હતા એ વખતે પડતી હતી અમને. પણ અત્યારના ઘણા છોકરા હોય છે ને, એ લોકોને એવું જ છે કે આ લોકો કશું છે જ નહીં એમ. મેં મેં મારી નજરે એક બે વખત એવું જોયેલું છે કે અત્યારની જે જનરેશન રહી ને, છોકરાઓ, જે યુવા છોકરાઓ દસમા બારમામાં ભણતા, એ લોકોને એવું લાગે છે કે આ લોકો કશું છે જ નહીં. પણ એ લોકોની પરિસ્થિતિ એ લોકોને થોડુંક એ પ્રમાણે લઈ જાય છે. પણ આપણે એ બધાને સમજણ પાડવી પડે કે કોણ શું છે, શું નહીં.
સમાન વ્યક્તિ જ ગણવાના હોય.
હા.
એ ગરીબ છે કે અમીર છે એનાથી કોઈ લેવા દેવા જ નથી. તમે એક સ્કૂલમાં છો તો તમે એક સ્કૂલમાં પણ એવું થાય, ઘણી ઘણા છોકરાની પરિસ્થિતિ વીક હોય તો એ લોકોની સાથે અલગ બિહેવિયર થાય.
હા અને હમ.
તો એવું ના હોવું જોઈએ, બધા વ્યક્તિ સમાન જ હોવા જોઈએ. અને અત્યારે કેવું છે, કોઈનામાં લાગણી નથી રહી, તો એ લાગણીનો અનુભવ જે છે ને એ ઘરેથી જ આવે. આપણા ઘરેથી જ આપણને લાગણીનો અહેસાસ થાય. આપણે શું લાગણી છે આપણને ઘરેથી જ આવે, તો એ લાગણી અત્યારે કોઈનામાં નથી રહી. કેમ કે લાગણી હોય ને તો માણસ આટલો ગુસ્સો આવી જ કઈ રીતે શકે એમ કે હવે કોઈ એવું વિચારે કે હું મારા પોતાના કોઈને મારું છું અથવા તો હું કોઈને બી મારું છું, એના પરિવારની શું હાલત થશે, જો એવું કોઈ વિચારે ને તો આ બનાવ બને જ નહીં. પણ અત્યારે કોઈ કોઈનું વિચારતું જ નથી, મેઇન વસ્તુ એ જ છે.
પણ એ જ તો છે કે હ્યુમન વિશે, હ્યુમન કેટલું માણસ, એક માણસને કેટલી લાગણી હોવી જોઈએ, કેટલું પેલું હોવું જોઈએ, એ તો છે વસ્તુ કે નાના નાના છોકરાઓ આવી રીતના આ આ રીતનું કૃત્ય કરે તો પછી.
હમ આઠમા ધોરણના ભણતા છોકરામાં શું યાર, મતલબ કંઈ જ ના હોય. આઠમા ધોરણમાં આપણામાં એટલી સમજ જ ના હોય યાર. એ સોળ વર્ષનો થયો જ નથી, સોળ વર્ષ.
મારા તો દસમામાં બી નથી મારામાં તો.
હા, મતલબ કે આપ એક યાર એ સમય જ એવો છે જ્યારે મસ્તી મજાકનો સમય હોય એમ. પણ એ છોકરાને કરીને પણ પસ્તાવો જરાય નથી. તમે એની ઇન્સ્ટા ચેટ વાંચી હોય ને તો એ પસ્તાવો જરાય નથી, ગિલ્ટ જરાય અનુભવતો નથી. એ એવું કહે છે કે જે થયું એ થઈ ગયું. ભાઈ, જે થયું એ થઈ ગયું નહીં, એ મા બાપની શું હાલત હશે એ તો વિચારો કે એ મા બાપ ખાત યાર ખાલી વિચારે એ નયન વિશે તો એમની શું હાલત થતી હશે. એમના મમ્મી યાર રોતા રોતા બેભાન થઈ જાય છે ઘડીએ ને ઘડીએ. એ મા બાપને કેવી રીતે હવે દિવસ કાઢવાના અને આખી જિંદગી શું યાદ ના આવે છોકરાની? એ તો ભાઈ કરવાવાળા કરીને જતા રહે, ભોગવવાવાળાને ખબર પડે કે વાંહે કેવી હાલત થાય છે.
અને કદાચ એને જુબિનાઇલમાંથી અઢાર વર્ષે છોડી બી દેશે.
એને તો ત્રણ વર્ષની સજા થાય, આ સજા શું કામની? એને તો ફાંસીની જ સજા મળવી જોઈએ, સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન જ લેવો જોઈએ. હું તો એ જ કહેવા માંગુ, મારો તો એ જ નિર્ણય છે. બધાય પોતપોતાની રીતે હવે કરે જ છે, પણ હવે જે ભગવાનની ઈચ્છા તે થશે. ચલો કંઈ નહીં.
અને કિશુ આજે ખાવાનું બનાવતા બનાવતા દાજી ગઈ છે.
હમ દાજી ગઈ એટલે બહુ જાજુ ને દાઈજી.
આ ઓછું છે?
હમ આટલું તો હવે થયા રાખે.
ઘણું બધું છે.
હમ
એવું તો કેવું તું દાજી ગઈ એ ખબર ના પડી.
કાંઈ નહીં, હું મતલબ ઢોસા કરતી હતી તો બધાના થઈ ગયા હતા, મારો જ બનાવતી હતી, મારો બનાવવા દાજી મતલબ આમ લોઢી છે ને આમ ઉછળી એટલે અહીંયા અડી ગઈ સીધી, એટલે ફટનારાનો મેં હાથ લઈ લીધો, પણ તોય એક સેકન્ડમાં ઘણું બધું થઈ ગયું. એટલે કે કહેતા નથી, થવાનું હોય તો ગમે તેમ થઈ જાય, એક સેકન્ડમાં થઈ જાય, થઈ ગયું.
પણ ધ્યાન રાખવું પડે, થઈ જાય એ ના ચાલે.
એ તો છે. કંઈ નહીં, ચલો હવે સૂઈ જઈશું. આજના આખા દિવસમાં બહુ બધું કરી લીધું, મામાને ત્યાં ગોણી જમાઈ લીધી, અત્યારે આપણે બધા ભેગા જઈમાં ઢોસા બધા માટે બનાવ્યા. હવે થાક લાગી ગયો છે અને સૂઈ જઈએ. આજ તો રીલ્સ બી શૂટ એક બે કરી છે અને બગાસાઈ આવે અને બહુ દિવસથી લાઈવ ના થયા, તો વિચારીએ છીએ એક બે દિવસમાં લાઈવ થવાનું. તો જોઈએ હવે ક્યારે લાઈવ થઈએ છીએ. અને અમારા વ્લોગ ગમતા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું હમ અને ભૂલતા જ નહીં.
શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
અને અત્યારે જો તમે કોઈ નવા જોતા હોય તો પ્લીઝ અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાઈ દેજો, કારણ કે એમાં કોઈ જ પૈસા લાગતા નથી.
<laughs> અને બસ ચલો હવે અત્યારે આપણે સુઈ જઈશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ, Bye bye.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ.